બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. એ આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે. જેલખાનામાં જન્મ લઈને સીધો ગોકુળમાં સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે. આખા નગરને નિંદ્રામાં નાખી તાળા તે કંસના તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. વાસની ટોપલીમાં પોઢ્યા પ્રભુજી, વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. ઝરમર ઝરમર મેહુલો વરસે, ઝરમર ઝરમર મેહુલો વરસે, મેઘ ગગનને ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે. પાવન કરવા યમુનાના પાણી શ્રી કૃષ્ણ ચરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. એ આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે. જસોદના પડખામાં પોઢ્યા પ્રભુજી, માયારૂપી કન્યા લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
ગોકુળના નાથના દર્શન કરવા નંદ બાબા ઉત્સવ મનાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, વાલો મારો રાસ રમવાને આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. એ આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય.